સરદારનગર અને ઘોઘાગેટ વિસ્તારમાં નાસ્તા સેન્ટરમાં કારીગર તરીકે કામ કરતા યુવકને ધમકાવી રૂપિયાની માગણી કરી હતી. બાદ કારીગર નોકરી ઉપર નહીં ગયો હોય ત્યારે ઘોઘાગેટ ખાતે આવેલી પવનભાઈ દાળપુરીવાળાના દુકાને આઈસમ પહોંચ્યો હતો અને વેપારી સાથે માથાકૂટ કરતા પોલીસ સમક્ષ રાવ. સરદારનગર અને ઘોઘાગેટ વિસ્તારમાં નાસ્તા સેન્ટર ઉપર સાગરભાઈ લાલચંદભાઈ કારીગર તરીકે કામ કરે છે, જેમની પાસે અલ્તાફભાઈ નામના ઈસમે પૈસા માગી અને ધમકી આપી હતી. ત્યારથી આ સાગરભાઈ લાલચંદભાઈ નોકરીએ જતા ન હતા, જેના અનુસંધાને તેની શોધખોળ કરવા માટે અલ્તાફભાઈ ઘોઘાગેટ ખાતે આવેલા પવનભાઈ દાળપુરીના નાસ્તા સેન્ટરે પહોંચ્યા હતા, જ્યાં પવનભાઈના દીકરા નવીનભાઈ પવનભાઈ પંજાણી સાથે માથાકૂટ કરી છરી દેખાડી રૂપિયાની માગણી કરી હતી, જેના અનુસંધાને વેપારીએ ગંગાજળિયા પોલીસ મથક સમક્ષ રાવ કરી હતી.
સાગરભાઈ લાલચંદભાઈ ભારાણી. હું સર આપણે સરદારનગર મારે બજરંગદાસ પાઉંભાજીની લારી હું જોબ કરું છું. ત્યાં એક ભાઈ અલ્ફાજભાઈ કરીને છે, એ મને વારંવાર હેરાન કરે, પાર્સલ આપ, પૈસા આપ, એવી બધી રીતે હેરાન કરે. તો કાલે રવિવારે મને બોલાય કે સ્વિમિંગ પુલની પાછળ આવ, મને તારું કામ છે. તો હું ત્યાં ગયો તો એ કે એ કીધું કે તે છે ને ઇન્સ્ટાગ્રામમાં કેમ મને આઈડી જોઈને ફોન નથી કરતો? એ સો સો મને ફોન કરે, હું ઇન્સ્ટાગ્રામમાં એને રિસીવ નથી કરતો. તો એ છરી કાઢવા ગયો ને ડિક્કીમાંથી, તો હું ત્યાંથી મારી જાન બચાવીને ભાગી ગયો. ભાગી ગયો પછી મેં ડી બી ડિવિઝને કેસ કર્યો, રાત સુધી એને કાંઈ પકડ્યો નહીં. પછી કાલ સોમવાર હતો, સોમવારે કાંઈ થયું નહીં, હું કામે નથી જતો એની બીકે. પછી પમથી બીકે કામે જતો હતો ને તોય ન ગયા. પછી સવારે હું પવનભાઈ દાળપુરીમાં જાઉં, બિઝનેસ સેન્ટર હેમોનના ચોકમાં, તો ત્યાંય હું કામે નથી જતો અને ન ગયો ને એ જ મારું સારું હતું. આજે મને ગોતવા જ આવ્યો હતો ત્યાં, હું નહોતો પણ મારા શેઠ હારે છે ને લપચપ થઈ ને આ રીતે એવી રીતે છરી કાઢી અને કીધું સાગર ક્યાં છે, એવી રીતે બધું છે.
એમને અમસ્તા ખર્ચા પાણીના લાવો એમ.
મારું નામ નવીનભાઈ છે, નવીનભાઈ ભવનભાઈ પિંજાણી. રૂપમ ચોક બિઝનેસ સેન્ટરમાં દુકાન છે. આ ભાઈને લપ હતી બે ત્રણ દિવસથી ને પૈસા માંગતા હતા ભાઈ, ઓલા અ- અસ- અલ્તાફભાઈ. આ બે કાલે મારી દુકાનમાં ભાઈને ગોતવા આવ્યા અને આજે આવ્યા. આજે આવીને દુકાને પૂછ્યું, કોણ સાગરભાઈ ક્યાં છે? મેં કીધું આઠ દીથી મારી પાસે કામે નથી આવતા. એ કે અહીંથી નીકળે તો જોઈ લેશું તને. મેં કીધું મને રેસ ભરવાની વાત ન કરો. એમ કરીને ગાળી બોલવા લાગ્યા અને છરીનો ઘા કરવા લાગ્યા. ત્યાં મારો ભાઈ હતો, ત્યાં આઘો કર્યો. પછી મેં આને ફોન કર્યો કે આવ, હું કેસ કરી આવું છું. તો આને પાછી હજી ફોન કરે છે કે એને કે કેસ ન કરે તો નહીં તો જોઈ લઈશું બેયને. હજી પણ ધમકી આપે છે.
શેના પૈસા માંગતા હતા?